નાનું છે પણ નાજુકડું છે, ડાળમ લાલ છોડ છે, એમ જોઈ લો. લો welcome YouTube family, તો કેમ છો? કે I hope કે એકદમ તમે બધા મજામાં થશો. તો ફરી સ્વાગત છે નવા એક બ્લોગમાં. તો આજે છે રજા અને અમારે જવાનું છે ખોડિયાર મંદિર, પછી ત્યાંથી જવાનું છે મારા હારાને એની વાડીએ આટો મારવા માટે. તો બન્યા રહેજો આ વિડીયોમાં, તો મજા આવશે. ખોડિયાર મંદિર જવું અને વાડીએ પણ આટો મારવા જવાનું છે ને બે ત્રણ જગ્યાએ જવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા આવશે. તો ચાલો આપણે નીકળી જઈએ ઘરેથી ને આપણો બ્લોગ અહીંથી સ્ટાર્ટ થાય છે, તો બન્યા રહેજો આ બ્લોગમાં. હું તો આવી ગયો છું નીચે નાસ્તો કરવા માટે. આવી કંઈક મારે દવા પીવાની છે, દવા પીને પછી આપણે જવાનું છે વાડીએ. ચાલો પેલા આપણે દવા પી લઈ, નાસ્તો કરી લઈ, ભોલુને લેતા હો. હાલો નાસ્તો. તો ભદુબેન ઘોડિયામાં હુતા હતા, મેં તો દેકારો કર્યો હતો, આ તો ઉષા થઈને જાગીને બેઠા છે, ઊભા છે. તો કારેલાનું શાક છે, આખા કારેલા છે. જેને કોઈને આખા કારેલા ભાવતા હોય તો કોમેન્ટ કરજો, અને કારેલા ખાવું હોય તો હાલો. બાકી જો અમારે ભદુબેન અહીંયા ઉષા નીસા થાય છે, ઉષા નીસા ઉષા નીસા થાય છે, એમ જે કેમ કે જાગી જા, હુઈ જા, હાલા કરી જા. હા બસ એમ હાલા કરી જાય. તો હાલો આપણે કારેલાની બાબાટી બોલાવી દઈ ને પછી જાય ખોડિયાર મંદિર. ટાન ટાણા ટાન ટાન. દાદાના ઘરે ક્યાં જવું બોલો? દાદાના ઘરે. હાલો બધું હું દુકાને જતો હો. સારો દુકાને મામા બાપા તારે આવું છે? તારે નથી આવું? આવું છે?
ના, પછી વાહ પડે તો.
હમ નથી આવું, આઈના રહી જવો. તારે નથી આવું. દુકાને જતા હો બધો. જઈ તો એને મારી પેલા ગાડીમાં આમ જો હું હું કરવા મળી. લ્યો ક્યાં જવું? એમાં જવું છે? પણ હું એમાં નથી જતો બટા, આમાં જવું છે. હે હા, પણ આપણે હાલીને જવાનું છે.
રજા તો ક્યાં તો કેટલા પાંચ વાગ્યાના જાગ્યો તાર બાને જગાડજો તો ક્યાંથી ના જગાડજો.
રજા ડાયો નથી એટલે કીધું તો મારા બાના હાંજે. ટણ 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 ટણ. ઘરેથી રોડે પહોંચ્યા હતા, એને કાકાની લારીએ, એટલે કાકાના સોટા હાથીમાં ચડી ગયો ભાઈ કેરી ખાવા. અને કાકા રે બેઠા છે, જે બોલું ને કેરી ખાવી છે તો આપણે એને કેરી ખવ કેરી ખવડાવી દેવું, બરોબર ને? આવું ચાલુ કર્યું છો હવે ઓલું મૂકીને જા. હાલો એક કેરી આપી દો. એ વીકમાં જા હાલો તો મળીએ આગળના, બરોબર ને? હું ભૂલી આપણે તો પહોંચી ગયા ભોલુના મામાના ઘરે. પણ ભોલુના મામાના ઘરે આવ્યા હતા. ભોલુ હાલો, એના ભોલુના દાદાની વાડીએ જવાનું છે. કાંગારું આવી ગયું છે. આમ કા કાંગારું આવું કંઈક છે. વાડીએ જવાનું છે. મારી એક ગાડી નીકળી ગઈ. હાલો બીજી ગાડી કાઢો. ચાલો તો હવે જઈ વાડીએ, બરોબર ને? હાલો પંખો બંખો બંધ કરી દો આપણી ગાડી. ભોલું કઈક એમાં ઊભો રહી ગયો છે ખાખરા હેઠે ને. હાલો તો કાઢી નાખી ગાડી આપણી બાઈક. તો ભોલું જા આ થૂસા કરે છે. કાંગારું લઈને આવ્યો, ઓલો નીકળી ગયો છે બહાર. આપણે નીકળી જઈએ. હાલો મળી વાડીએ, બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, મજા આવશે વાડી જોવાની તમને પણ. હાલો શું કહે છો? લે ભોલું મને ગુલાબ આપે છે. વાહ ભાઈ વાહ. હાલો તો વાડીએ જઈને હવે રમજો. શું દેખાડે છો? આ કંઈક દેખાડે છે. વાડીએ તો પહોંચી જશે. જો એ આવું કંઈક ઢીંગલું ભાળી ગયો. પછી એ ઢીંગલું મને આ દેખાડતો હતો આ ભાઈ, એવું કંઈક ઢીંગલું છે.
હા, એમને ન
અને ચાલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ વાડીએ. વાડીએ ને અમારી કંઈક ગાડીમાં સાવી હલવાઈ ગઈ.
એટલે ઢીંગલી પાસે લઈ જાઓ.
હા, સાવી હલવાઈ ગઈ છે, પોપટ નીકળતી નથી.
ભલે ને રે, કોઈ લે છે નહીં.
તો સાવી તો કાઢું કે નહીં?
શું લેવા?
હાલો નીકળી ગઈ, પણ આ દિલ હલવાઈ ગયું હતું. ચાલો તો બન્યા રહ્યો આગળના વીડિયો, બરોબર ને? આ હું કૂવો છે, ટાંકો છે ભાઈ.
હા,
મજા આવી ગઈ.
કઈ ચાલો.
કંટોલા વીણા લાગે છે.
તમે અહીંયા આવ્યા તો કીધું જ ખરું, હાલો પચીની ઢગલી. લાય તારે કાંઈક
આ દીધો આ
ઓલ ડાળે બાંધ્યો ના ડાળે બાંધ્યો.
જાગી જવાનો.
હમ ભલે જાગી જાય.
ઈ જાગી જાય તો એવું કઈ નતું.
આ કાંગારું મને આ કેળા બતાવે, બોલો લ્યો જોવો કેવા છે કેળા. વળી પાછો ક્યાં લઈ જાશો? તો જમરૂખડી હલવાવા.
ક્યાંક લઈ જઈશ. શું છે અહીંયા? દાડ્યો પપૈયો, પપૈયો પાકી ગયો છે. એક બે પાકલ છે. એક કાંગારું પપૈયું પાડે. એ આવ્યું. ભાઈ તો કેસ કરી લીધો ભાઈ. વાહ કાંગારું વાહ. હવે ન્યા શું છે પાછું? હે હું તું શું પાડે એમાંથી? આમાં આવી ગયા છે જમરૂખડા,
સીતાફળ આવ્યા.
સીતાફળ જર્યું અહીંયા, અહીં જર્યું. આનું છે પણ નાજુકડું છે. ડાળમ લાલ છોડ છે એમ જોઈ લો. લો દાડમરીનું ડાળમ ડેન્જર છે હો ભાઈ. ભાઈ અડધો કાંગારા એ પોપૈયો મોળ્યો, અડધો મોળ્યો ત્યાં ભાઈ ઠાક ગયા કે મને આવું ન આવડે.
સો રૂપિયાના ત્રણ કેવડા મોટા
હવે બોલ લે. વાહ ભાઈ વાહ,
બી વગરનો
બી વિનાનો છે એકદમ લાલ ચટક ના ગળ્યો ગળ્યો મસ્તી નો.
કેસરી છે નંદો.
Yes sir.
બોલો છે આમ જો કટ.
બાબા બોલાવી દીધી હતી સિંગ ખાઈ ખાઈને સિંગ ખૂટવાડી દીધી છે. ત્યાં પાછા જીતુની ઓચિંતાના આવી ગયા હતા. તમારે બધાને મેળ આવી ગયો આજે. કા આ ભાઈ ઊભા ઊભા ચીંગ ખાય છે, ભાઈ બેઠા બેઠા ખાય છે.
મને લાગે સરળભાઈ વિડીયો ઉતારે છે.
આ ભાઈને ચરમ લાગે છે, ચરમ લાગે છે તો આપણે વિડીયો બનાવી છે, બરોબર.
પેલા ફોન કરો હા પણ મને
ચાલો બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, તમને મજા મજા મજા. તમારે ખંગારાભાઈ ચા લઈને આવ્યા છે. સાની અબડક્યો એ ઢોળા હે. તમારે કોઈને ચા પીવી હોય તો હાલો. બ હે માણા થા તાર તો ઊનું લાગ્યું, ઊનું લાગ્યું.
એ ઢોળા હે. અમે ત્રણ વાગે ગયેલા હતા, બપોરા ગયેલા હતા, મોઢે પછી લાવો પાછી લઈ લો મારે.
આ સા વેચતા
ઢોળા છે એ ઢોળા.
સાના બંધાણી મોટા
થોડું ઘણું વધારે હોય.
મગા આવી ગયું છે. વહાં કાંગારું બેઠું કે એકનો નથી બેઠો. આવી બહુ મગા મસ્ત ખંગો પવન આવે છે. ઉગ ખોઈમાં છે અને આમ બધા ખંગમાં ખ ખાઈ ગયું છે, પછી ખ કાઢે છે. અને હું આંબુ આરામ આ બેઠા છે માર ગો હવે ભાગે છે કાક આકા માં મજા આવે છે, ખંગો ખંગો પવન આવે છે, મજા આવી ગઈ છે. સાત વાગી ગયા છે ને તોય મજા આવી ગઈ છે.
ના ના, એટલે સાચું
આપણે જવાનું છે હવે ઘરે.
હા, લે માને આમ
તો હજી અરવિંદની વાડી આંટો મારવા જવું છે ને આવી કંઈક અમારી સિંગ છે, તમે જોઈ શકો છો.
હા હા, મેન તો બાર જ હોય ને કે કઈ ઘરે થોડો હોય.
અહીંયા બેઠા છે ને અહીંયા છે.
તને વિશ્વાસ નહીં તારે હકીકત થતી.
આમાં આયુભાઈ બેઠા બેઠા દાંત કાઢે છે. હવે આપણે જવાનું અરવિંદની વાડીએ, બરોબર ને?
એ.
આ કાંગારા આવવાનું છે. હાલો આગળ વધવી.
ગાડીઓના.
ચાલો ઘર તરફ. તો હારાનીની વાડીએથી અમે તો પહોંચ્યા છીએ મારા હાઢુનીની વાડીએ. રુદ્રભાઈ સૂઈ ગયા છે અને મને કંઈક આવી ભાજી દેખાડી છે મારા માટે બહુ સારી ખાવા માટે, તો આવી ભાજી લેવા માટે ગયા છે. તો આ વિડીયોમાં આપણે ખોડિયાર મંદિર જવાનો ટાઈમ નથી રહ્યો, માટે નવો એક બીજો બ્લોગ બનાવશું, તે ખોડિયાર મંદિર જઈશું આંટો મારવા માટે. તો આજ આ બ્લોગને આપણે અહીંયા એન્ડ આપીએ છીએ, મળીશું નવા બ્લોગમાં. તો ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, શેર કરો. અને મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય.